ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી અંતર્ગત પાદરા પોલીસ મથકના પીઆઈ વી એ ચારણ દ્વારા પાદરા નગરનો વિકટ પ્રશ્ન એટલે રખડતા ઢોર, જે બાબતે આજરોજ નગરપાલિકાના સભાખંડમાં પોલીસ વિભાગ, નગરપાલિકાના કર્મચારીઓ, અધિકારીઓ તેમજ પાદરાના માલધારી સમાજના આગેવાનો સાથે અગત્યની મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં આગામી એક સપ્તાહ દરમિયાન પાદરામાં રખડતા ઢોરોને ખસેડવાની કાર્યવાહી કરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી હતી. સુરક્ષા સેતુ ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી અંતર્ગત પાદરા પોલીસ મથકના પીઆઈ વી એ ચારણ દ્વારા પાદરા નગરનો વિકટ પ્રશ્ન એટલે રખડતા ઢોરનો પ્રશ્ન, જે બાબતે મંગળવારના રોજ પાદરા નગરપાલિકાના સભાખંડમાં રખડતા ઢોર અંગે મિટિંગ યોજાઈ હતી. પાદરા નગરમાં દિન પ્રતિદિન અનેક સ્થળો અને હાઈવે પર રખડતા ઢોરનો પ્રશ્ન વિકટ બની રહ્યો છે, ત્યારે કેટલાક બનાવોમાં તો રખડતા ઢોરમાં તો નાગરિકો ઇજાગ્રસ્ત પણ થતા હોય છે અને વિકટ બનતી પરિસ્થિતિને લઈને પાદરા પોલીસ મથકના પીઆઈ વી એ ચારણ તથા પાદરા નગરપાલિકાના અધિકારીઓ તેમજ સત્તાધીશો અને પશુપાલક સાથે મિટિંગ યોજાઈ હતી, જેમાં રખડતા ઢોર અંગે કાયમી નિકાલ કરવા માટે, રખડતા ઢોરોથી છુટકારો મળે તે માટે અનેક સૂચનો પીઆઈ તથા ચીફ ઓફિસર દ્વારા કરવામાં આવ્યા હતા. મિટિંગમાં રખડતા બિનવારસી ઢોર અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. ખાસ કરીને જાહેરમાં રખડતા ઢોરની વિકટની પરિસ્થિતિ અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી. બિનવારસી પશુઓ માટે પાંજરાપોળ અથવા અન્યત્ર સ્થળે ખસેડવાની ચર્ચા કરવામાં આવી હતી. પ્રથમ તબક્કે હાલ બિનવારસી ઢોરને પકડી સારેજા ખસેડવામાં આવશે, ત્યારબાદ પાંજરાપોળમાં મોકલવામાં આવશે. આ અઠવાડિયામાં બિનવારસી ઢોરોનો નિકાલ કરવાનો નિર્ણય પણ આ મિટિંગમાં લેવામાં આવ્યો હતો.
આજ રોજ અ, નગરપાલિકા ખાતે પોલીસ ડિપાર્ટમેન્ટ અને નગરપાલિકાની ટીમ તરફથી પાદરા શહેરના માલધારીઓને બોલાવીને રખડતા ઢોરો બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી, જે બાબતે નગરપાલિકા તરફથી સારેજા મુકામે એક જગ્યા છે. નગરપાલિકા તરફથી જેટલા ઢોરો પકડાશે એ તમામ ઢોરોને સારેજા ખાતે ટ્રાન્સફર કરવામાં આવશે.